નવસારીના મટવાડા અને સામાપોર ગામે 100થી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. હનુમાન જયંતીના ઉત્સવમાં પ્રસાદ આરોગતા લોકોની તબિયત બગડી હતી, જેમાં કેટલાક લોકોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે તમામ અસરગ્રસ્તોને સારવાર પછી રજા પણ આપી દેવાઈ છે. ભોજનમાં પીરસાયેલી છાશ અને કેરીનો રસ શંકાસ્પદ હોવાની ચર્ચા છે, જેના પગલે ફૂડ વિભાગે છાશ અને કેરીના રસના સેમ્પલ લઈ વધુ તપાસ શરૂ કરી છે. ફૂડ ખુલ્લા છોડી દેવામાં આવે તો તેના કારણે તેમાં બેક્ટેરિયા બનવા લાગે છે. આ ફૂડ યોગ્ય પ્રકારે પકવવામાં ન આવે તો તેના કારણે ફૂડ પોઈઝનિંગ થાય છે. દૂષિત ભોજન અથવા પાણી પેટમાં જાય તો તેને ફૂડમાંથી નીકળેલ બેક્ટેરિયામાં વૃદ્ધિ થાય છે, જે પેટમાં જઈને આંતરડામાં રહેલ ગુડ બેક્ટેરિયાને મારવા લાગે છે અને ભોજન પચતું નથી. આંતરડામાં સોજો આવી જાય છે, જેના કારણે અનેક બીમારીઓ થઈ શકે છે. લૂઝ મોશન, પેટમાં દુખાવો, ઉલટી તે ફૂડ પોઈઝનિંગના મુખ્ય લક્ષણો છે. પેટમાં આંટી આવવી, ભૂખ ના લાગવી, મળમાંથી લોહી પણ આવી શકે છે. આ બધા લક્ષણો ઘરમાં સામાન્ય દવાથી દૂર થઈ શકે છે. ઉપરાંત પેશાબ ઓછો થાય અને હાથ પગ ઠંડા પડવા લાગે, નબળાઈ આવી જાય તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરવો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.